નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર. ઉત્તરકાશીમાં પૂરથી અસરગ્રસ્ત વિસ્તારોમાં વરસાદ ફરી શરૂ થતાં બચાવ કામગીરી પર અસર. ખરાબ હવામાનના કારણે માટલી હેલિપેડ પરથી ચાલતી હેલિકોપ્ટરની બચાવ કામગીરીને હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી. હૈદરાબાદમાં ભારે વરસાદને કારણે રામનગર વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું. નૈનીતાલમાં એક બસ ડ્રાઈવર મુસાફરોની જિંદગી જોખમમાં મૂકીને પાણીથી છલકાતી નદી પાર કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના બાદ ડ્રાઈવર વિરુદ્ધ પોલીસે એફઆઈઆર દાખલ કરી. ઉત્તરાખંડના ધારાલીમાં ચોથા દિવસે પણ રાહત અને બચાવ કામગીરી ચાલુ. સેના, એનડીઆરએફ, એસડીઆરએફ અને એરફોર્સ સહિતની તમામ રાહત એજન્સીઓ રાહત બચાવ કાર્યમાં જોડાઈ. શ્રાવણ શુક્લ ચતુર્દશી પર શ્રી સોમનાથ મહાદેવને કમળ પુષ્પ શૃંગાર કરવામાં આવ્યો. મહાદેવને કમળના સુંદર પુષ્પોથી અલંકૃત કરવામાં આવ્યા હતા. સંસદના ચોમાસુ સત્ર દરમિયાન આજે લોકસભામાં ત્રણ બિલો ઉપર ચર્ચા. રાજ્યસભામાં પણ ગોવા અનુસૂચિત જનજાતિ પ્રતિનિધિત્વ વિધેયક બે હજાર પચીસ પણ પસાર કરાવવા માટે સૂચિબદ્ધ. વડાપ્રધાન narendra modiએ બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા ડિસિલ્વા સાથે કરી ટેલિફોનિક વાતચીત. બંને નેતાઓએ પરસ્પર વેપાર, ટેકનોલોજી, ઉર્જા, સંરક્ષણ, કૃષિ, આરોગ્ય સહિતના મુદ્દા ઉપર ચર્ચા કરી દર્શાવી સહમતિ. કલોલના સાગર કુરિયાને મળ્યું રાષ્ટ્રપતિનું ખાસ આમંત્રણ. આમંત્રણ માટે સાગરે રાષ્ટ્રપતિનો આભાર વ્યક્ત કર્યો. રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ગીતા મંદિર એસટી સ્ટેન્ડ પર પણ લોકોની ભારે ભીડ જોવા મળી. એસટી સ્ટેન્ડમાં વતનની બસમાં બેસવા માટે મુસાફરો પડાપડી કરતા હોવાના દૃશ્યો સામે આવ્યા. કચ્છની સરહદે દેશભક્તિના માહોલ વચ્ચે તેની ઉજવણી કરવામાં આવી. ગુજરાતની મહિલાઓએ બીએસએફના જવાનોને રાખડી બાંધીને તેમનો આભાર વ્યક્ત કર્યો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, આઠથી અગિયાર ઓગસ્ટ સુધી હળવા વરસાદી ઝાપટા આવશે અને સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારમાં વરસાદની શક્યતા. પંદર ઓગસ્ટથી બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે અને પૂર્વ મધ્યપ્રદેશથી ગુજરાતમાં વરસાદ લાવશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.